ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન અને એસપી કચેરી દ્વારા અંબાજી મંદિરે ધ્વજારોહણ. જગત જનનીમાં અંબાના પવિત્ર ધામ ખેડબ્રહ્મા ખાતે આવેલ મા અંબાના મંદિરે એસપી કચેરી હિંમતનગર અને ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે ધ્વજારોહણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉત્તર ગુજરાતમાં આવેલું વિશ્વવિખ્યાત મંદિર મા અંબાના પ્રાગટ્ય સ્થાન ખેડબ્રહ્મા ખાતે ભાદરવી પૂનમના દિવસે દર વર્ષે મોટો મેળો ભરાય છે. હજારો માઈ ભક્તો ચાલતા પગપાળામાં અંબાના ચરણે શીશ ઝુકાવી ધન્યતા અનુભવે છે. દર વર્ષે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના ફરજ પરના પીએસઆઈ દ્વારા ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તેમ આ વર્ષે પણ પીએસઆઈ એવી જોશી અને પીઆઈ ડી આર પઢેરિયાના સાનિધ્યમાં અંબાજી માતાજી મંદિર ખેડબ્રહ્મા ખાતે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ખેડબ્રહ્મા બસ સ્ટેશનથી ચાલતા પગપાળામાં અંબાના મંદિર સુધી વાજતે ગાજતે ડીજેના તાલે ધ્વજાનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ધ્વજારોહણના કાર્યક્રમમાં કલેક્ટર રતન કંવર ચારણ તેમજ એસપી વિજય પટેલ, પ્રાયોજના વહીવટદાર વિશાલ સકસેના, પ્રાંત અધિકારી, મામલતદાર, T D O, પોશીના Vijaynagar P S I Barot, T P O G B engineer, નગરપાલિકા કચેરી તેમજ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારી મિત્રો તેમજ તમામ કચેરીઓનો સ્ટાફ પણ આ ધ્વજારોહણ કાર્યક્રમમાં જોડાયો હતો. જિલ્લા સમાહર્તા અને એસપી દ્વારા મા અંબાની આરતી અને પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ વિધિવત ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં દર્શનાર્થી માઈ ભક્તો અને ખેડબ્રહ્મા નગરજનો પણ જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન પીઆઈ, પીએસઆઈ ખેડબ્રહ્મા દ્વારા કરવામાં આવ્યું હતું. અહેવાલ ધીરુભાઈ પરમાર.